હાલો ફ્રેન્ડ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આર્ય જેનુબેન.
અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? નામ આવડે? હરિદ્વાર. ક્યાં જઈએ?
હરિદ્વાર.
હા, આ બધું અમારે થેલા બેલા પેક કરીને બેઠા છીએ. રિક્ષા, બસ લે બસ,
આ સાયકલ જ લઈ જવા.
સાયકલ થોડી હોય. રિક્ષા આવે એટલે અમે જવાના. આ જેનો આ સામું છો મારી
અમે ટ્રેનમાં આવી ગયા છે એસી વાળી. અમે થોડીક વાર રમશું ને પછી ટ્રેન ઉપર છે તો અમે થોડી પછી અમે સુઈ જઈશું.
ચડવાનું ને બધું પડે.
હાલો હાલો ચડો હાલો.
તમે
ચડો. આમાં જો રમતભાઈ ચડે છે ઉપર.
મમ્મી, બીક લાગે.
બીક શું લાગે? જેનું રેવા દે, તું રેવા દે. હું તને હું તને ચડાઈ દે જેનું.
ચડાઈ દે,
હા, ચડાઈ દો, ચડાઈ દો.
ચડાઈ દે, ચડાઈ દે, ચડાઈ દે, ચડાઈ દે.
છે ભાઈ ચડાઈ. જેનું ટ્રેન કેવી છે?
મસ્ત છે. ઉપર કુવાની છે.
મસ્ત ને?
નીચે ઉતરવો તો હું કરું?
અહીંથી પાછું ઉતરી જવાનું, હું તેડી લઈશ તને.
મને તો બીક લાગે.
બીક શું લાગે? જેનું ઠંડી ઠંડી.
તેડી લેશે.
જેનું એ જેનું જો ઠંડી ઠંડી ટ્રેન છે ને.
મને ઉતારી દે ને. મને દાવ છે.
હા, જો પેક બારી.
હું ઉપર ચડી ગઈ છું.
ઓહો, હુઈ ગયા અત્યારમાં?
મોબાઈલ આપો,
ના, મોબાઈલ નહીં.
મોબાઈલ આપો. મમ્મી, હું તો અહીંયા હુઈ જઈશ, હાથમાં હુઈ જઈશ.
હા હા, હુઈ જશે. જો મારા ભ્રુમિતભાઈ હુઈ ગયા છે.
રોજે રોજ, રોજે રોજ,
લાઈટ બંધ કરીને બતાડો.
ના, પછી જો અહીંયા ઓશિકા ને
રોજે રોજ. જવા
કે તમને લાઈટ બંધ કરીને બતાડો.
ધાબળા ને. હા, બતાવો.
જો.
હા, લાઈનથી લાઈટ બંધ થઈ જાય. પછી બેડશીટ, ઓઢવાનું, પાથરવાનું બધું અહીંથી આપે.
હું હું મારા ડાન્સ દેખાડું.
હા, દેખાડો.
Zumba dance, Zumba dance, Zumba dance, Zumba dance,
હા, આમાં છે ને બેન ઝુંબા ડાન્સ કરે, ઝુંબા ડાન્સ. બસ.
ઝુંબા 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 ના
Zumba dance, Zumba dance.
કેમ છે જેનું? એ જેનું?
સારું છે. જો એસી વાળી ટ્રેન છે, આ ઓશિકા છે, આ ધાબળો, આ ધાબળો કે પાથર્યો છે, આ ઓઢવાનું. ના જો તમને કે મારે ઉતરવાની ટેકનિક બતાડું. આ એલા આમ જાવ ને પાછા આમ જાવ ને પાછા.
ભાઈ સાહેબ,
હા,
અમે તમને ડાન્સ બતાડી.
બતાવો.
મને મસ્ત આમ મસ્ત ઓઢવાનું આપ્યું ટ્રેનમાંથી, બહુ મસ્ત ક્યુટ ક્યુટ છે.
હા, પછી
હવે જો અમારી, હવે જો અમારી,
અમારો ટ્રેન, આ મારી પિકનિક છે, પિકનિક.
આજે આજે
પિકનિક છે તમારી.
હા, આ આ અમારું આ આ અમારું ઠંડુ પાણી રાખવાનું.
અમારી ઉતરવા ઉતારવાની દેખની તમારી ટેકનિક કેવી છે?
ન્યા ઠંડુ પાણી રાખવાનું છે.
હા,
આ મારી પિકનિક છે, પિકનિક. મેં
અમે બ્લેક બ્લેક સેમ દિલ વાળા કપડા પહેર્યા છે. દિલ છે અમારી બેન.
આને આ આને
બસ મસ્તી ઓછી,
હાલો આપણું બાજુ.
બાથું નથી.
આ વાહ,
મારા બે મસ્તી કરે છે.
હું ભાગ જતો, મારા મેરી ધચી ઉઠા દે ગયા.
मैं तुमकी धज्जियां उड़ा दूंगी। मैंने तुम्हारे एसी वाली बस है, ओके?
બસ નહીં એ.
ये ट्रेन है।
હા,
ये तो ट्रेन तड़प गई तुम्हारी।
तो चलो
કहाँ ચલો?
चलो तो तुम कने ना, તમે जा रहे, બાય બાય.
મમ્મી, બધી જગ્યા છે, અમને બહુ બધી રમવાની જગ્યા મળે છે, અમને બહુ મજા આવે છે. ના પાછી બસમાં બસમાં એટલી બધી જગ્યા જ ન હોય.
હા, પછી બસમાં ના ઓઢવાનું ને પાથરવાનું ના આપે?
ના,
આમાં કેવું બધું આપે કા?
હા, એસી વાળી, એસી વાળી ઈ તે.
હા, ઈ તે એસી વાળી પર ચો ચોખ્ખું ચોખ્ખું બધું.
આ જો તમને તમારે જો આ જો અને આ પેલા આમ હોય, જાદુ કરીને આમ થઈ જાય.
હું આ બધું કામ કરું છું.
શું કરો છો તમે?
એ કામ કરવા વાળો ભાઈ મને
હા, ઈ નો કઢાય જેનું. માં જેને બેનનું બધું ઓશીકું અહીં રાખ્યું છે. પછી આ ભાઈ અહીંથી ઉપરથી એક ભાઈ ઉતરે છે.
આ આ મારી બોટલ છે.
પછી હા, એની બોટલ મૂકી દીધી છે. જેનું ને રાત્રે પાણી પીવું હોય ને તો કા જેનું.
હા,
પછી બધે પાથરી દીધું છે અહીંયા. પછી અમારા ભૂમિતભાઈ સૂઈ ગયા છે.
જો
સૂતા નથી પણ મોબાઈલ જોવે છે.
ઉભા લાવો તો તમારો મોબાઈલ લાવો તો.
હા, ઘડીક આમ શું કરવું છે તારે? બોલો ને,
મારે આ તમને દેખાડું છે.
શું દેખાડવું છે બોલો.
ઓલા બાને.
બાને દેખાડવા છે.
હા,
બા તો બીજા માળે છે ને, તો એ નીચે બા તો નો બતાય છે ને, નો બતાય.
બતાય.
આમાં હું છે હું હું કે
આ બધા મહેંદીનો કોલ લાવ્યા.
એ બધા મહેંદી નો કોણ લે, મહેંદી મૂકે છે.
જુઓ તમે, અહીંયા નીચે.
Jenu, એ છે ને બાવ, કોઈક હોય ને એનો વીડિયો આપણે ન ઉતારે હો દીકો, આપણે આપણો જ ઉતારવાનો. હા, ડાઈ ડમરી દીકરો. હાલો, હુઈ જા તમારા ઓશિકા ઉપર. વાવ, બસ, વેરી ગુડ. આંખો બંધ કરી દ્યો. Good night.
તમને નહીં હુવા દેવું અમે.
કેમ? હા, હવે ગુડ નાઇટ તો કહી દ્યો.
ગુડ નાઇટ, બાય બાય દોસ્તો.